વરસાદ ખેંચાતા ખેડૂતો અને માલધારીઓની સ્થિતિ દયનીય બની છે, ત્યારે સરકારે પશુઓને ઘાસચારો મળી રહે તે માટે ઘાસ ડેપો બનાવ્યા છે. ભુજમાં ઘાસ ડેપો હોવા છતાં ઘાસચારો મળતો નથી. ઘાસચારો હોવા છતાં માલધારીઓને ન અપાતો હોવાનો તેમણે આરોપ કર્યો છે. વળી વરસાદને કારણે ઘાસ બગડી રહ્યું છે.
જે અમે છે ને આઠ દિવસથી અહીંયા ધક્કા ખાઈએ છીએ. ઘાસ પડેલ છે છતાંય આપતા નથી. વરસાદથી ખરાબ થાય છે, વરસાદથી કારો થઈ ગયો છે. હવે ચોપા અમારા મરવા લાગ્યા છે ને કાટ શા માટે લીધા છે કે ઘાસ સસ્તા ભાવ મળે ને ચોપાઓને મળે, તો ચોપા તો ભૂખે મરે છે ને ઘાસ ત્યાં સડે છે છતાં નથી આપતા. તો એનો ને જવાબદાર કોઈ વ્યક્તિ છે નહીં આપવા માટે, તો શા માટે આવી રીતે રાખેલો છે એમ કે કાટ શા માટે લીધો છે અમને?
અહીંયા જવાબદાર કોઈ વ્યક્તિ નથી.
માલધારીઓએ આ મામલે આક્ષેપ કર્યો છે કે તંત્ર અને વેપારીઓની સાંઠગાંઠને કારણે ઘાસ વિતરણ કરાતું નથી. તંત્ર દ્વારા ઘાસ વિતરિત ન થતા માલધારીઓએ વેપારીઓ પાસેથી ઘાસ ખરીદવું પડે છે અને અછતને કારણે વેપારીઓ વધુ કિંમત વસૂલે છે.
લોકો સરકાર પ્રજાને માલ આપશે નહીં, પ્રજા વેપારીઓને માલ લેવા જશે એટલે એ લોકો લૂંટવાના જ છે, બરાબર? માલ ગાયોને અમારે ખવડાવવો પડશે, જાનવરને. અમે ભૂખે મારી શકશું પણ ગાયોને તો, જાનવરને તો કોઈ ભૂખે મારી નહીં શકીએ, કેમ કે અમારો નિભાવ એ જ છે. ઘાસ નહીં હોય તમે શું કરશું?
એક બાજુ કચ્છમાં અછતની સ્થિતિ છે, ત્યારે ખેડૂતો અને માલધારીઓની સ્થિતિ દયનીય બની છે. સરકારની સહાય છતાં માલધારીઓ અસહાય બની રહ્યા છે. અબોલ જીવો સાથે થઈ રહેલા અન્યાય સામે તંત્ર ત્વરિત પગલાં ભરે તેવી માલધારીઓની માંગ છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Bhuj.